એક દેશ મેધાન દો નિશાન પ્રધાન નહીં ચલ આ મંત્ર પરિપૂર્ણ કરવા માનનીય નરેન્દ્ર મોદી સાહેબે અને સાહેબ ગૃહમંત્રી ભવિષ્યથી ઐતિહાસિક ફેંસલો કરી અને ભાવિ ભારત ની બે હાજર સુડતાલીસ ના વિકસિત ભારતની ભેટ મિત્રો ભારતને આપી છે ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા હોય કે જીએસટી સુધારો હોય મિત્રો આજે આપણને સૌને ગૌરવ થાય

નરેન્દ્ર મોદી સાહેબ જયારે આગળ વધી રહ્યા છે ત્યારે માન્ય મોદી સાહેબ ના શબ્દો માં કહું તો નિશાન ચૂક માફ નહીં સત્તા અને હોદ્દા પચાવવાની બાબત હોય મિત્રો બુથો નો કાર્ય કરતા હોય કે પ્રદેશ